મિત્રો, આ લેખ જેમણે પણ લખ્યો એમણે ખૂબ સરસ મજાનો અને સુપર લખ્યો છે અને એમનું શીર્ષક આપ્યું છે કે હાલના સમય અને પૂર્વ સમયની કમ્પેરિઝન કરી છે કે પરિવર્તન તો જુઓ. ખૂબ સરસ મજાનો લેખ છે. પહેલા લગ્નમાં ઘરની સ્ત્રીઓ જમવાનું બનાવતી હતી અને નાચવા વાળા બહારથી આવતા હતા. આજે જમવાનું બનાવવા વાળા બહારથી આવે છે અને ઘરની સ્ત્રીઓ નાચે છે. પહેલાના લોકો ઘરના દરવાજે એક માણસને ઊભા રાખતા હતા જેથી કૂતરો ઘરમાં ઘૂસી ન જાય, અને આજકાલના લોકો ઘરના દરવાજા ઉપર કૂતરાને ઊભો રાખે છે જેથી કોઈ અજાણ્યો માણસ ઘરમાં ઘૂસી ન જાય. પહેલા લોકો ખાવાનું ઘરમાં ખાતા હતા અને કુદરતી હાજર એટલે કે લેટ્રિન છે એ બહાર જતા હતા. ત્યારે આજે બહારથી બધું ખાઈને ઝાપટી અને આવે છે અને કુદરતી હાજર એટલે કે લેટ્રિન માટે ઘરમાં જાય છે. પહેલા માણસ સાયકલ ચલાવે તો ગરીબ સમજવામાં આવતો હતો અને હવે ગાડી લઈ અને જીમમાં જાય છે અને સાયકલ ચલાવવા માટે કસરત કરે છે. ચારેય તરફ મહત્વપૂર્ણ ખૂબ જ બધું બદલાઈ રહ્યું છે. વાહરે મનુષ્ય તારો સ્વભાવ. મળદાને હાથ લગાવે તો સ્નાન કરે છે અને મૂંગા પશુઓને મારી અને ખાઈ જાય છે. આ મંદિર મસ્જિદ પણ ગજબની જગ્યા છે મિત્રો, જ્યાં ગરીબ બહાર અને અમીર છે એ અંદર જઈને માંગે છે. વિચિત્ર દુનિયાનું આ કઠોર સત્ય છે કે વરઘોડામાં વરરાજા સૌથી પાછળ અને લોકો આગળ ચાલે છે. સ્મશાનમાં નનામી એટલે કે ઠાઠડી લઈ અને લોકો આગળ અને ઠાઠડી છે, ઠાઠડીને આગળ અને લોકો પાછળ ચાલે છે. એનો કહેવાનો મતલબ એ છે કે લોકો ખુશીમાં હંમેશા તમારી આગળ રહે છે અને દુઃખનો સમય આવે ત્યારે તમારી પાછળ રહે છે. કારણ કે લગ્ન છે એ ખુશીનો માહોલ છે, ત્યારે બધા આગળ હોય છે અને વરઘોડો પાછળ હોય છે. જ્યારે મૃત્યુ છે એ દુઃખનો સમય હોય છે ત્યારે નનામીને આગળ રાખે છે અને બધા પાછળ ચાલતા હોય છે. એટલે કહે છે કે અજબ તારી દુનિયા અને ગજબ તારો છે ખેલ. મીણબત્તી સળગાવી અને મરેલાને યાદ કરવામાં આવે છે અને મીણબત્તીને ઓલવીને એટલે કે બુઝાવીને જન્મદિવસની ઉજવણી કરવામાં આવે છે. વાહરે દુનિયા, વાહરે માનવી. લાઈન નાની છે પરંતુ એનો મતલબ ખૂબ મોટો છે. પાયલ હજારો રૂપિયામાં આવે છે પરંતુ એનું સ્થાન એટલે કે એને પગમાં જ પહેરવામાં આવે છે અને બિંદી માત્ર 1 રૂપિયાની જ આવે છે પરંતુ એમને માથા પર લગાવવામાં આવે છે. એટલા માટે તે કિંમતનું મહત્વ નથી, કાર્યનું મહત્વ છે. એક પુસ્તકાલયમાં ગીતા અને કુરાન એકબીજાથી ક્યારેય નથી ઝઘડતા, એ હંમેશા સાથે એક જ કબાટની અંદર રહે છે અને એમને જે વાંચી અને અનુકરણ વાળા છે એ એમના માટે હંમેશાને માટે ઝઘડતા ને ઝઘડતા જ રહે છે. ક્યારેય નથી સાંભળ્યું કે પુસ્તકો ઝઘડતા હોય. અને આ બંને એમના માટે મનુષ્ય છે એ ઝઘડો કરે છે કે જે કોઈ દિવસ ક્યારેય વાંચતા પણ નથી. લીમડાની જેમ કડવી શિખામણ આપવા વાળો સાચો મિત્ર હોય છે અને મીઠી મીઠી વાત કરવા વાળો એ મતલબી માણસ હોય છે.
સાચા રસ્તા પર કોઈ માણસ નથી જતું અને ખોટા રસ્તા ઉપર મોટી ભીડ થાય છે અને ટોળા વળે છે. દૂધ વેચવા વાળાને ઘરે ઘરે, ગલીએ ગલીએ અને ખૂણે ખૂણે જવું પડે છે અને વારંવાર પૂછવું પડે છે અને સાંભળવું પડે છે કે આમાં પાણી તો નથી નાખ્યું ને? પરંતુ દારૂમાં પોતાના જ હાથે માનવી છે એ પાણી નાખે છે. મિત્રો, ખૂબ સરસ મજાની પંક્તિ કોઈએ લખી છે કે મનુષ્યમાં સમજણ બસ એટલી જ છે કે તેને જાનવર કહો તો ગુસ્સે થાય છે અને સિંહ કહો તો ફૂલાય અને ખુશ થઈને ફાટી જાય છે. ત્યારે સિંહ પણ એક જાનવરનું જ નામ છે. દોસ્તો, આપને કેવી લાગી આ વાત, આ વાર્તા, એ અમને કોમેન્ટ કરીને જણાવશો અને આવા જ બીજા વિડીયોને જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઈક શેર કરીને આપના પ્રતિભાવ કોમેન્ટમાં જરૂરથી આપશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.